આપણે જો ભાઈ આવી ગયા છીએ કામ ઉપર અત્યારે, અને જો આ ભાઈ અમારે બેલા હારવાનું ચાલુ કરી દીધું છે, જોઈ લ્યો. આ ધમભાઈએ વૈસે વાહડો ઊભો કરીને બે બાજુ દોરી બાંધી દીધી છે. જો આ બાજુનું કમ્પ્લીટ મસ્તીનું કરી દીધું છે ધમભાઈએ. આમાં છે ને થોડીક વાર લાગે ભાઈ, આ બધું લેવલ કરતું જવું. કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો ભાઈ આજે છે ને તહેવાર પતી ગયો છે અને હાવ નવરા થઈ ગયા છીએ અને પાછા છે ને આજે આપણે લાગી જવાનું છે કામ ઉપર. પણ આજ થોડુંક મોડું થઈ ગયું. જો આપણા ટિફિન બિફિન રેડી છે અને બધા ઉઠી ગયા છે. અમદાવાદ જવાનું છે ને સાંજે, રાતે જવું છે ભાઈ અમદાવાદ. અને રમો છે ને ક્યારનો અમારી રાહ જોઈને બેઠો છે કે આવડો આવે જલ્દી અહીંથી હાલતો થાય તો સારું. હાલો, કાંઈ બાકી રહ્યું? હાલો લ્યો, હાલો બેન, ટાટા.
માસે માસે વાત જોઈશે.
અમારા ડોહીમાં ઊભા છે એ જો.
છોકરા કઈ જાય કામે?
છોકરા ક્યારે કામે જાય ને એની રાહ જોઈને ઊભા છે. જય રામા પીર. તો હાલો મિત્રો, બન્યા રહીજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. આપણે જો ભાઈ આવી ગયા છીએ કામ ઉપર અત્યારે, અને જો આ ભાઈ અમારે બેલા હારવાનું ચાલુ કરી દીધું છે. અમારે છે ને ભાઈ બે દિવસ પહેલા જ આ કામ પતી જાત, પણ આ બેલા થઈ રહ્યા હતા. અને હવે છે ને આમાં સાઈઝ અલગ આવી છે. જો આગળ આપણે આ ચણતર કર્યું ને એમાં છે ને પતલી સાઈઝના બેલા છે અને આ આવ્યા છે જાડા. થર મેળ કરવામાં થોડીક રામાયણ થાય, પણ કામ તો કરવું પડશે ભાઈ આનું, કારણ કે આ ક્વોલિટી છે ને અત્યારે એની પાસે છે નહીં, સ્ટોકમાં માલ નથી. અને જો આ છે ને થોડાક જાડા બેલા આવ્યા છે. અને આવડો આ જો મેળો સારવા અત્યારમાં આપણે પણ હારી રહ્યા છીએ ભાઈ બેલા અત્યારે. અને આ બાબલા જો બેહી ગયા સવાર સવારમાં. શું કરો છો? શું કરો છો અહીંયા? શું કરો છો અહીંયા? મિત્રો અત્યારે જો ભાઈ વાગ્યા છે દસની આજુબાજુ અને અમારા ધમભાઈએ બે થર મારી દીધા છે. અને આ બેલા છે ને થોડાક જાડા છે, જો કામ ઉકલે હો, બે થરમાં ઓછું થઈ ગયું જો. અને અમારા રમેશભાઈ છે ને ભાઈ માલના કારીગર સ્પેશિયલ. અને બેલા છે બાકસના ખોખા જેવા, મજા આવે સણવાની. પણ આમ હારવાનું આઘું પડ્યું છે, આમથી લઈ આવીને અહીં નાખવા પડે છે અંદર. થોડીક ભીં પડે છે પણ પવન છે એટલે વાંધો નથી ભાઈ. આવું કામકાજ કરી છી ભાઈ. જો તડકામાં વરસાદ પડે ને તો મજા આવે, ઠંડુ વાતાવરણ થઈ જાય. અને અહીંયા જો બાજુમાં નદી છે આ લોકોને જો છે ને, જો આ જેસીબી મારીને સાફ કરાયું લાગે કા. આ નદીમાં પાણી બહુ આવતું હોય છે.
મિત્રો, અત્યારે ભાઈ જો વાગી ગયા છે સાડા બાર અને જો ભાઈ અમારે થર લેવલ કરી દીધું છે ધમભાઈએ. અને હવે છે ને ભાઈ પેટની પૂજા કરવાની છે. ટિફિન આવી ગયા છે આપણા, અહીંયા જમવા બેહવાનું છે ભાઈ. ફાઇનલી ભાઈ આપણું સણતર આજે પૂરું થઈ જવાનું છે. મિત્રો, અત્યારે ભાઈ વાગી ગયા છે સાડા ત્રણ અને જો અમારું કામ અત્યારે કઈ રીતનું હાલે ખબર તમને? ટોયસું કાઢવાનું કામ ચાલુ છે, જોઈ લ્યો. આ ધમભાઈએ વૈશે વાહડો ઊભો કરીને બે બાજુ દોરી બાંધી દીધી છે. આ રીતની ટોયસું કાઢવાની છે ભાઈ અને આ રેવલ કરતું જવાનું. આ એક સાઈડ થઈ જાય પછી છે ને આ બાજુ બાકી છે હજી. હાય ભગવાન. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે પાંચ અને ભાઈ છે ને એક બાજુની ટોયસ આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ છે ને હવે થાયકા છે આવડા, એટલે આ પૂરું તો કરવાનું જ છે આજે આપણે, ગમે એ થઈ જાય. જો આ બાજુનું કમ્પ્લીટ મસ્તીનું કરી દીધું છે ધમભાઈએ. આમાં છે ને થોડીક વાર લાગે ભાઈ, આ બધું લેવલ કરતું જવું. અને બેલ આવે એટલા વધ્યા છે, મારે હારવાનું ચાલુ રાખવાનું છે. અને જો અહીંયા ચાલુ કરી દીધું છે ભાઈએ, સરસ મજાનું કરે છે ભાઈ કામ. હું આ ભાઈનો નંબર નાખી દઈ, આમાં કોઈ ટોયસું કાઢવી ને તો ફોન કરજો, બરોબર ને? ટોયસું કાઢવામાં. ફાઇનલી મિત્રો આપણું કામ અત્યારે પતી ગયું છે ભાઈ. અહીંયા સરસ મજાની ટોયસ નીકળી ગઈ છે. જો આ તોય આમ તો ઢાળ ઓછો કહેવાય પણ ફરજામાં હાલે હે ભાઈ, હાલે ને? મકાન હોય તો થોડીક ટોયસ ઊંચી કરવી પડે. અને હવે ભાઈ જો આ મેળાને વિદાય આપે છે અહીંથી અમારા ધમાભાઈ, અને અમારા કડિયા કામનો સામાન પણ હારે લઈ જવાનો છે. આ રમાભાઈને અમારે ઉતાવળ છે ઘેરે જવાની. કા રમા કાથી લઈ લઈ ઓલો મેળો બાંધવા.
મિત્રો, આ બાજુ વરસાદ પડે એ જો તમે ખાલી આમ જો, કાળું ઠંડુ જેવું થઈ ગયું છે ભાઈ. બહુ મસ્ત મજાનો ઠંડો પવન આવી ગયો. સાંજ પડે અને મજા આવે ભાઈ. આમ પાછું કઈ નથી, આમ જ.
તો ફાઇનલી મિત્રો, સાંજ થઈ ગઈ છે અને મસ્ત મજાનું જમી લીધું છે અમે બધે, અને મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. સમજો, મજા આવી પપ્પા જમવાની?
બહુ મજા આવી. પટીના ભજીયા હતા, બહુ મજા આવી, ખાટા મીઠા.
મસ્તીના ભજીયા, પટ્ટી પટ્ટીના ભજીયા હતા. તો મિત્રો, હવે વિડીયો અહીંયા એન્ડ કરીએ. તમે અમારા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.